નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના બે મોટા નેતા Shankarsinh Vaghela અને Amit Shah વચ્ચે બંધ બારણે બેઠક યોજાઈ છે, જેને લઈને ગુજરાતના રાજકારણમાં કંઈક નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા હોય તેવી હાલમાં ચર્ચા વહેતી થઈ છે. તો ગુજરાતમાં રાજકારણના બે મોટા નેતાઓ વચ્ચે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા વચ્ચે એક બેઠક યોજાતા ગુજરાતના રાજકારણમાં કંઈક નવા જૂની થવાના એંધાણ જોવા મળી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. તો ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ થવાની ચર્ચાએ રાજકીય વર્તુળમાં હાલમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જોર પકડ્યું છે. જોકે શંકરસિંહ વાઘેલાએ ઔપચારિક બેઠક હોવાનું પણ જણાવ્યું હતું. તો છેલ્લા કેટલાક સમયથી રાજકારણ અને સમાચારોથી દૂર રહેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી એકવાર ચર્ચામાં આવી ગયા છે. આજે ગાંધીનગર ખાતે આવેલા સર્કિટ હાઉસમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને શંકરસિંહ વાઘેલા વચ્ચે એક મિટિંગ યોજાઈ હતી. આ મુલાકાત બાદ રાજકીય વર્તુળોમાં ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલની ચર્ચાઓ પણ થઈ રહી છે. આ મુલાકાતને મોટા રાજકીય ફેરફારના સંકેત પણ જોવામાં આવી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. તો હાલમાં આજે ગુજરાતની અંદર બે મોટા નેતાઓ વચ્ચે મુલાકાત થઈ છે, તેને લઈને કદાચ ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો હોય તેવી પણ ચર્ચા વહેતી થઈ છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં આ બંને નેતાઓ વચ્ચેની મુલાકાતે જોર પકડ્યું છે. તો આ મુલાકાતને લઈને શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આ મુલાકાત એક માત્ર એક શિષ્ટાચાર મુલાકાત હતી. અમે સાથે મળીને ચા પાણી કર્યા હતા, તો ઘણી વાતો કરી હતી. હું દીકરા મહેન્દ્રસિંહ વાઘેલાની રાજકીય કારકિર્દીની ચર્ચા કરવા માટે ગયો હતો. જોકે આ બેઠક બાદ શંકરસિંહ વાઘેલાના પુત્ર ભાજપમાં જોડાઈ શકે છે તેવી ચર્ચાએ પણ જોર વધારે જોર પકડ્યું છે, પરંતુ આ અંગે કોઈ રાજકીય વર્તુળોમાંથી ચોક્કસ માહિતી મળી રહી નથી. તો હાલમાં ગુજરાતના રાજકારણમાં બે મોટા નેતાઓ શંકરસિંહ વાઘેલા અને અમિત શાહ વચ્ચે બંધ બારણે બેઠક યોજાઈ હતી, જેને લઈને ગુજરાતના રાજકારણમાં કદાચ નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા હોય એવી જોર જોરથી ચર્ચાઓ વહેતી થઈ હતી. ધન્યવાદ દર્શક મિત્રો.